નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે મિત્રો મોદી સરકારે અત્યારે જે મિત્રો જાહેરાત કરેલી છે આવાસ યોજના માટે, તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આવાસ યોજના માટે શું જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને લાભ મળવાનો છે, મિત્રો તે કેવી રીતે લાભ મળશે. ત્યારબાદ મિત્રો કોણ કોણ આ યોજનાની અંદર અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો મિત્રો આ આવાસ યોજનાની સંપૂર્ણ માહિતી આજના એક જ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે, જોવાના છીએ. તો મિત્રો વિડીયોની છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારી યોજના અથવા તો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મોદી સરકારે ત્રીજા શપથ લીધા બાદ નવી સરકાર એક્શન મોડમાં હોય એવું લાગી રહ્યું છે, બરોબર. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ સોમવારે સવારે પોતાનું કામ સંભાળ્યા બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે મોટો નિર્ણય લીધો હતો અને સાંજે કેબિનેટ મિટિંગમાં પીએમ આવાસ યોજનાને વધુ લંબાવવાનો નિર્ણય પણ કરેલો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે સાંજે તેમની નવી કેબિનેટની પ્રથમ બેઠક યોજી હતી. આ બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો હતો કે કેન્દ્ર સરકાર 3 કરોડ વધારાના શહેરી અને ગ્રામ્ય પરિવારોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન બનાવવા માટે સહાય પૂરી પાડવામાં આવશે. કેટલા મિત્રો? 3 કરોડ મકાન નવા બનાવવામાં આવશે, બરોબર, એ મિત્રો જાહેરાત કરેલી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, તો 10 વર્ષમાં 4.21 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. ભાજપનો ઢંઢેરો બહાર પડતી વખતે ખુદ વડાપ્રધાને આની જાહેરાત કરી છે, બરોબર, આ આવાસ યોજનાની જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અધિકારીઓએ જણાવ્યું હતું કે આજે મળેલી કેબિનેટની બેઠકમાં 3 કરોડ વધારાના ગ્રામીણ અને શહેરી પરિવારોને લાયક પરિવારોની સંખ્યા વધારાને કારણે ઊભી થતી આવાસની જરૂરિયાતો પહોંચી વળવા માટે મકાનો બાંધવા માટે સહાય પૂરી પાડવાનો નિર્ણય કરવામાં આવેલો છે, લેવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો PMAY હેઠળ બાંધવામાં આવેલા તમામ પરિવારોને કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય યોજના સાથે સંકલન દ્વારા ઘરેલું શૌચાલય, LPG connection, વીજળી કનેક્શન જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ભારત સરકાર 2015-16થી અમલમાં છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાયક ગ્રામીણ અને શહેરી પરિવારોને મૂળભૂત સુવિધાઓથી સજ્જન ઘરોના નિર્માણમાં સહાય કરવામાં આવે છે. છેલ્લા એક દાયકામાં આ પહેલ હેઠળ કુલ 4.21 કરોડ મકાનો પૂર્ણ થયા છે. PMAY હેઠળ બાંધવામાં આવેલા ઘરો માત્ર આશ્રય જ નહીં પરંતુ ઘરમાં શૌચાલય, LPG connection, વીજળી કનેક્શન અને મિત્રો નળ કનેક્શન પણ સાથે આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ પીએમ આવાસ યોજનાના ફાયદા. પીએમ આવાસ યોજનાના ફાયદા શું થશે, બરોબર? તો તેની અંદર વાત કરીએ તો કાચા કે અસ્થાયી મકાનમાં રહેનાર લોકોને પીએમ આવાસ યોજના હેઠળ પાકા મકાન આપવામાં મદદ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, જે કોઈ વ્યક્તિ પાસે જમીન છે તો તેને મકાન બનાવવા માટે યોજના હેઠળ નાણાકીય મદદ કરવામાં આવે છે, સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજના હેઠળ સરકાર હોમ લોન પર સબસિડી પણ પ્રદાન કરવામાં આવે છે, પ્રદાન કરે છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજના હેઠળ બેંકોને ઓછા વ્યાજદર પર હોમ લોન પ્રદાન કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો pmay યોજના હેઠળ હોમ લોન માટે મહત્તમ રિપેમેન્ટ પીરિયડ 20 વર્ષ છે, બરોબર? તો આ વાત તમારે ખાસ એક ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ પીએમ આવાસ યોજના માટે પાત્રતા. તો પાત્રતા શું રહેશે? તો મિત્રો, પાત્રતાની અંદર વાત કરીએ તો અરજદારની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી ફરજિયાત છે, બરોબર? 18 વર્ષથી નીચે ન હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, અરજદાર ભારતનો નાગરિક પણ હોવો જરૂરી છે, બરોબર? ભારતનો રહેવાસી હોવો જોઈએ, ભારતમાં રહેતો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો 18 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપલબ્ધ છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજના માટે પાત્ર બનવા માટે વ્યક્તિ પાસે ભારતમાં કોઈ પણ ભાગમાં કાયમી ઘર હોવું જરૂરી નથી, બરોબર? તમારે ઘર નહીં હોય તો પણ મિત્રો ચાલશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો જો પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે તો તેને પણ આ યોજનાનો લાભ મળશે નહીં. તો આ પણ એક તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જો તમારા ઘરની અંદર કોઈ પણ સભ્ય સરકારી નોકરી કરતો હશે તો તમને આ સહાય મળવા પાત્ર નહીં રહે, બરોબર? તો આ વાત પણ એક તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ pmay યોજના હેઠળ લાભાર્થીઓ એટલે કે કોણ કોણ લાભ લઈ શકશે, કેટલી આવક મર્યાદા હોવી જોઈએ. તો તેની અંદર વાત કરીએ તો મધ્યમ આવક જૂથ કે જેની વાર્ષિક આવક 6થી 12 લાખ વચ્ચે હોય, બરોબર? ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો મધ્યમ આવક જૂથ MIG 2, બરોબર? MIG 2 જેની વાર્ષિક આવક 12થી 18 લાખ વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, ઓછી આવક જૂથો એટલે કે LIG, જેમની વાર્ષિક આવક 3થી 6 લાખ વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વિભાગ એટલે કે EWS, જેની વાર્ષિક આવક 3 લાખ સુધીની હોવી જોઈએ, 3 લાખથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો જ્યારે LIG અને MIG લાભાર્થીઓ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ક્રેડિટ લિંક સબસિડી યોજના માટે પાત્ર છે. તો આ વાત પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ મિત્રો, EW લાભાર્થી માટે સંપૂર્ણ સહાય પાત્ર છે અને અરજદારે આવકના પુરાવા સમર્થનના એફિડેવિટ પ્રદાન કરવું પણ મહત્વપૂર્ણ છે, બરોબર? તો મિત્રો, આટલી વાતો તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો પાત્રતાના પરિણામો વિશે વાત કરીએ તો તેની અંદર વાત કરીએ તો ઘરની કુલ આવક કેટલી હોવી જોઈએ? તો EWS માટે 3 લાખ સુધી, LIG માટે 3થી 6 લાખ વચ્ચે, MIG માટે 6થી 12 લાખ વચ્ચે અને MIG 2 માટે 12થી 18 લાખ વચ્ચે હોવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ મહત્તમ લોન મુદત, તો તેની અંદર વાત કરીએ તો EWS માટે 20 વર્ષ, LIG માટે 20 વર્ષ, MIG માટે 20 વર્ષ અને MIG 2 માટે પણ 20 વર્ષ રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્તમ નિવાસ એકમ કાર્પેટેડ વિસ્તાર જોઈએ તો EWS માટે 30 ચોરસ મીટર, એલઆઈજી માટે 60 ચોરસ મીટર, ત્યારબાદ મિત્રો, એમઆઈજી માટે 160 ચોરસ મીટર અને એમઆઈજી 2 માટે 200 ચોરસ મીટર. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો સબસિડી માટે મંજૂરની મહત્તમ રકમ તો ઈડબ્લ્યુએસ માટે 6 લાખ રહેશે, એલઆઈજી માટે પણ 6, એમઆઈજી માટે 9 લાખ અને એમઆઈજી 2 માટે 12 લાખ રહેશે. ત્યારબાદ મિત્રો, સબસિડી જોઈએ તો સબસિડી મિત્રો, ઈડબ્લ્યુએસ માટે રહેશે 6.50%, એલઆઈજી માટે પણ 6.50% રહેશે અને એમઆઈજી માટે 4% રહેશે અને એમઆઈજી 2 માટે 3% રહેશે, બરાબર? તો આ રીતે સબસિડી મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ મિત્રો, વ્યાજ સબસિડી એનવીપી અથવા એન અને વર્તમાન મૂલ્યની ગણતરી માટે ડિસ્કાઉન્ટ દર રેટ જોઈએ, બરોબર? રેટ ટકાની અંદર જોઈએ, ટકામાં, તો મિત્રો, ઈડબ્લ્યુએસ માટે 9%, એલઆઈજી માટે પણ 9%, એમઆઈજી માટે પણ 9% અને એમઆઈજી 2 માટે પણ 9% રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો મહત્તમ વ્યાજની સબસિડીની મહત્તમ રકમ જોઈએ તો ઈડબ્લ્યુએસ માટે રહેશે 2,67,280 રૂપિયા. ત્યારબાદ મિત્રો, એલઆઈજી માટે પણ 2,67,280 રૂપિયા રહેશે. ત્યારબાદ એમઆઈજી માટે 2,35,068 રૂપિયા રહેશે. ત્યારબાદ એમઆઈજી 2 માટે રહેશે 2,30,156 રૂપિયા રહેશે. તો આ રીતે તમને સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ આપણે વાત કરીએ કે અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં એક ઓળખપત્ર, ત્યારબાદ મિત્રો, રહેઠાણનો પુરાવો, ત્યારબાદ આવકનું પ્રમાણપત્ર, ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો તમામ સભ્યોના આધાર કાર્ડ, ત્યારબાદ રેશન કાર્ડ, ત્યારબાદ સોગંદનામું, મોબાઈલ નંબર અને મિત્રો, એક જાતિનો દાખલો, બરોબર? એક જાતિનો દાખલો પણ તમારી પાસે હોવો જરૂરી છે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે અરજી તમારે કઈ જગ્યાએ કરવાની રહેશે, બરોબર? અરજી તમે કઈ કઈ જગ્યાએ કરી શકો? તો તેની અંદર વાત કરીએ તો અરજી ક્યાં કરવી? તો મિત્રો, pmay યોજના હેઠળ બે રીતે તમે અરજી કરી શકો છો, એક ઓફલાઈન અને એક ઓનલાઈન. જો તમારે ઓફલાઈન અરજી કરવી હોય, બરોબર, તો તમે નજીકના સીએસસી કેન્દ્ર ઉપર જઈ શકો છો. સીએસસી કેન્દ્ર એટલે કે કોમન સર્વિસ સેન્ટર, ત્યાં તમારે જવું પડશે અને ત્યાંથી તમે અરજી કરી શકશો. અને ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરવાની વાત કરીએ તો મિત્રો, તમે પ્રધાનમંત્રી આવાસ યોજના પર સત્તાવાર વેબસાઇટ પર જઈ શકો છો, જે મિત્રો, અહીંયા તમને વેબસાઇટ જોવા મળે છે pmayg.nic.in, બરોબર? આ ઓફિશિયલ વેબસાઇટ છે અને આ ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે તમારા પ્રશ્નનું પણ સોલ્યુશન આપી દઈશું. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો ચેનલની અંદર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.